આ વળી બે દાડાથી વાળીને બેઠા છે ને 2 કલાક હેડી છે, 2 કલાક બે પાવર બગાડ્યા. શેડો બળી ગયો તો માથે અમામાં ગયા પાવર વાળા એમ કર્યું. એટલે પણ શેડો બળે છે એમ કરો. મારે ઢોરાને ગતું સાહેબ નહીં. જવું પૂછ્યા છે ચીકુડી. હવે અહીંયા કેવું છે કે વારો હાલો, પ્રેમથી પૂછવું છે વાર શું કીધી વાર ભોટવાથી પૂછવું છે કે કેટલી વાર છે તમારે? ના હોય તો બસ 2 કલાક ઓમાં તમાકુ 2 કલાક થોત ને 1.5 કલાક ઓમાં થોત, થોડોક રાઈડો પાવો હતો એમ કરીને ભેળો ભેળો જવાન ચાર ભેળો પી જાય, કવા વાળી શીલ પીવે એમ નહીં એમ. પણ ભોટવાથી મોની કે વારો હાલો, હું આવતા વારે તમને પાછો આવ્યું 2 કલાક 4 કલાક જે આવે. ભોટવાઈ પણ કેવા કે આ અઠવાડિયા બોર આગી પેલો બલેલો પડ્યો હોય તાણ તો આ કદી કાઢતાય નથી. આ પોણી વાળું એટલે આવજો આવજો હવની મારે બંબો ચાલુ કરીને બેસી જાય.
હા, પાણી બોધવી પડશે આડી, નકે કોણા પીતું જાય પાછું.
ફોટે એ ફોટે
કોક નેહર્યું છે. મારું બેટું કોક છે ખેરા, આ તો સોડી જેવું લાગે. હા બીજું બા,
અલ્યા કેટલી વાર છે પણ જવું પૂછ્યા ચીકુડી પૂછીને આવ્યો છું, સાહેબ નહીં ગતું એ
ભાઈ આ થોડુંક છે, હવે થોડુંક પીને પછી વળે.
શું વળે? અને શું તમે આમ હસુબાનું આમ કર્યું આમ કર્યું?
કશું નહીં, તો આ ફોતરું ઉડ્યું હતું એટલે.
એટલે પણ શું ફોતરું ઉડ્યું? કોક ના શું છે કોક એટલે વેસે નહીં શકું છું કોક તમારે મેં હસુબાના ભાલ્યા છે ને.
કઈ કોઈ નહીં નાખ્યું. જો
એટલે તમે આમ કરી કોક જડ્યું છે મને એવું લાગે છે. શું છે આર્યું નહીં
બીજું બા, આ તો
ઓલી
હવે હારી જડ્યું છે, હારી હોયથી
એટલે શું શું તમે તો વાત કરો છો?
કેમ
તમે નરી પૂરી તો હોય શું ચો હોય ખેડાથી જડે. હા રડવું આમ ખોટું રડું ભલા પણ શું આ નકલી છે.
નાહી કેમ જાવ છો આ તો?
ચારા પાવાનું કરો, મારે ચીકુડી પૂંગવી પછી પૂંછીને આવ્યો અડધી અને રાયડો ને બે નું પાવું તો ખટક કરો તમે.
એવું છે એમ? હારું હડો.
હું પોણી વારો લાલો છો ને
અરે વારો આટલું પીન તરત મળી જાય. જો આ આટલું જ છે, થોડુંક છે ને પછી આ આટલું પીન તમારે મોય મળી જાય.
આજે આજે બગલા વાળું બધું કોરું બંધ પડ્યું છે
એ તો પાયું છે જો આમ.
તો હટવો હારો.
વડા હો હમણે.
સારું, હટવા હારતું. આ ચાણી ઘેર જોઈ સી હમણાં. વેટો ઈ તો હાસ હાસી મને એવા લાગ્યા. હટો હારતું પાછા.
એ હારું.
નહીં પૂછીને આયા છો.
એ વળશે હો.
એ હારું.
મારું બેટું ઓયથી જડ્યું તું, પણ ઓય તો કોણ નાખશે હવે? કોઈ ના નાખે એવું તો શું નાખે કે કુડું હોય છે આમ તો. હાસુ તો હોય જ ના હોય. ખેતરમાં કોણ હાસુ કરે હોય? આવા મુખા ભાવનું પાછું ભાવ કેટલો સડ્યો છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે હો. મારા બેટા પૈસા લેવા હોય એટલે મેઠું બેઠું જોઈને કુણીએ ગોળ સોટાળે છે, પછી આલવાન તો એટલે ઝેર જેવા લાગે. અમે તો એવન જોડે માજા નહીં કે આલ હો આલ. આ ભૂરિયો મારો બેટો ચારના પૈસા લઈ ગયો પણ હજુ આલવાના આયો નોમ જ નહીં લેતો કોઈ. હાલો હાલો, બસ તારા તો એટલી જ વાતો છે ને, ટાવર નહીં આવતું, ઘડીક અવાજ નહીં આવતો તો ફોન વીસી માર શું ખાવા રાખી છે? તું બીજી બધી વાત જવા દે, મારા પૈસા ચાર આલે. એટલે આપડા ફોર તારા તો પોસ વરથી પૈસા બાકી છે, પોસ વરથી. હા, તે મન મોઢું બતાય કેટલા દાડા છે? આ 3 મહિના છે, આ 3 મહિના આલવાના કે નહીં આલવાના તું એમ કહી દે. અલ્યા ભાઈ, બે બે દાડા ના કરવાના હોય ને, હવે હિસાબ પટાવવાનું કરો હિસાબ તમે. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે તો અમને ખબર છે, હવને ભાઈ ખર્ચો આવે. હા હારું હડો, વેત કરીને રાખજો. એ હા, મારા બેટા બસ બે દાડા બે દાડા બે દાડા જોઈને આવતા જ નહીં કે કાલ આવશે, કાલ તો કોઈની આવી જ નહીં. હવે ડેકલાન કરવા દો, આ ડેકલો મન લલાવે છે ચારનો. હાલો, બરોબર છે, બરોબર છે, મેઠું બોલીને બોલો સરપંચ, એટલું કેવું છે બસ.
બોલો સરપંચ. બીજું શું આવડે અમન?
તમને તો એટલું આવડે છે, પેલો હિસાબ ચાર પટાવવાનો છે, તમે એ વાત કરો, બીજી વાત નહીં કરવી.
હમણાં પોત દાડા હોતારો, અઠવાડિયે પોત દાડા.
ઓહો, હવે પોત દાડા, પેલો કે બે દાડા, તું કી પોત દાડા, તો મારે શું કરવાનું?
હમણાં હોતારા પોત દાડા મારે.
અલ્યા તારા તો 5 લાખ રૂપિયા છે, પોત દાડામાં પટી જાય.
પણ ઘેર થોડું કાઠું મારે હમણે.
કાઠું તો બધાને છે, તમારા લીધે અમારે કાઠું છે.
પણ તો સરપંચ તો અમે હોતા જ રહ્યા, આટલો થોડો હોતા રહો હવે.
હોહતા તો પણ ચેટલા રહ પછી અમારે હોહતા રહેવાના દાડા આવી તમારા લીધે તો.
તો બે દાડા રાખવાનું પૂરું.
હા, બધાય બે બે દાડા કરશો તો પછી પૂરું ચિયો કરશે?
બે દાડા. બે દાડા હોત ના આવી પાકો.
પાક્કું બોલ્યા?
પાકું. બોલ્યા.
ખો માતાની સોગન.
તમને માતાની શોગન.
હારું હડો.
સારું.
મારા બેટા બે દાડા બે દાડા પૂરું જ કરવું નથી. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. મુતકુ આ જમાના મુતારું કોઈને હલાય જ નહીં. લઈને મારા બેટા આલવાનું નોમ નહીં લેતા.
ચારનો ખોપ નાખે, કેટલી વાર છે આ હેડ્યો ના પાળી જ કરતા હતા. ચારો ટૂંકો હતો, ઘેર જાય એવું.
કેટલી વાર છે વાર?
આટલું ચારામ કરી અને અમે ચા પીવા જવું છે. ચારો ભરાઈ રે ને પછી આબુ છે, ચા પીધો પી.
હજી તો ઊભો છે, હજી તો. ઓ મોટા હેડ્યા હેડ્યા હેડ્યા. હુનાઈની નથી, મને તો સોયડીની લાગી, સોયડી ના દોઢે પહોંચી છે.
આ પોણી કરીને આવું પછી.
આખો ઉનાળો હાલવા થાય. આટલા ચોક જ હતી મી તેમ તો ઉછીડી છે ને નેસણી હતી, એ આડો ખોટ હતો ને એવું કોક ને. આ પડી. ઓહો હો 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 હો. પેલી તેરી તેરી મળતી નથી તો ઓના આવી 15 થી 16 હજાર. હવે તો ચીકુડીના જમાના ને કાલ પોણી આવી છે ને તો એ સાલ છે, પણ રળ ખબર ના પડે જ કોઈ દાડો. ડાયરેક્ટ સરપંચ પાસે જવું છે, બીજે શું મેળ પડે એમ નહીં. કેમ કે હું આરામ તો વળી ઊંધું થાય. સરપંચ બધાના આખા ગામના દાગીના લે છે, એ તો અમને ખબર પડે છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે. મારું બેટું હિસાબમાં ગોટાળા ચમ થાય છે? ચો ખર્ચાઈ ગયા પૈસા કોઈ ખબર પડતી નહીં. 37,500, 2,000, 3,000, 4,000, 5.
સરપંચ, એ સરપંચ,
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે.
પણ રોમ રોમ તો કરો.
રોમ રોમ, પણ મારું બેટું હિસાબમાં ગોટાળા થાય છે.
હિસાબમાં કશું થાય ના, એ તો તમારે તો 12 મહિને વળી ગોટાળા જ હોય છે.
મારું બેટું ઓકડો નહીં મળતો. શું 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 કોઈ મરી ગયું શું?
અલ્યા, એવું નથી પૂછું.
તો
મને કેટલો ભાવ છે સોયડીનો?
સ્વાદીનો તો દોઢ પોચી દોઢ. તમારે લેવી છે શું?
લેવી નથી, આલવી છે થોડી.
તો ઓહો, આલવી છે એમ?
હોય સરપંચ,
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે. આલવી શું આલવું છે એમ?
પૈસા નહીં, લાવું છે, ગોમ જવું છે.
હમ
જ્યાં કેટલી છે? 1000 રૂપિયા રહેશે.
250 રૂપિયા. મારી બેટી શેની વાત વાઘવાળી છે? આ તો જૂની જૂની રજવાડા વાળી ચમ લાગે મારી બેટી?
ભગવાન ને હોય જૂની, આ તો ઐતિહાસિક પડી, તમે ખબર
હે, આ વાઘ નક્ષત્ર છે.
ના. આ તો સરપંચ હમણાં નહીં, તાજી કેશાબાની કઢાઈ.
ના ના ના, વાઘ નક્ષત્ર વાળી છે આ તો.
લોની શું કિંમત આવે
ઓની મય ના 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 ના, આ તો આજકાલની જ છે આમ તો.
એમ?
હા, એટલે હવે હું એમાં શું કહેવા માંગુ ખબર હે? આ પકડો પેલી બિલ હોય તો લાવો.
બિલ તો
કોણ તો એની કિંમત ઝાઝી આવે નહીં, 1500-1200 રૂપિયા આવે, પણ બિલ હોય ને તો તમને 1000 જેવા કરી આલું. પણ હવે બિલ ના તમારી જોડે શેક નહીં પેલા એમ કહો.
બિલ તો આ બધા અળાઈ કાઢીને એમાં બધે નહીં દીધા છે, અમને શી ખબર પડે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ બીજું પા તમને હાથે હાસુ કહું, બિલ વણો તો હું રૂપિયો વધારે ના આલી કુવાનું, જેમ કે
કેટલા આલશો? હળવે કો, હળવે બોલ, હળવે બોલ.
હાલ તો જે બજારમાં હોનાર છે ને એ ભાવ ના આલી તો.
તો હળવે કો, કેટલા આલશો?
હા, ઓના તો ઓમ કર દઉં.
હમ એટલે આ ભાવ તમે 1.5 લાખ કહેતા હતા
કહી જી છે કહી, અને થોડી ખારાશ બાજી છે મોય, એટલે ના હોય તો 700 રૂપિયા આવશે.
એટલે કેટલા આલશો? એટલે 1000 કરી આલો ને સરપંચ.
1000 તો ના થાય બિલ વણાવી જુપા.
લાવો તો જી હોય આવો હળો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે. પકડો ચલા શાહી રે,
સહી
લ્યો હાથી.
તમે જેવા રોકડા રોકડા રાખો છો સરપંચ.
આ તો ઉઘરાણી કરી મારા બેટા, ઉઘરાણી આલવા આ ડેકલો ને નોમ નહીં લેતા 5-5 લાખ રૂપિયા સડાયા છે.
સહી રૂપિયામાં તો જવું શેડે બેડે બધું નીકળી જાય. અને જેવા પેલા ફોટો વળી પણ કોઈ ખબર ના પડે તો સારું, ન કે એના માતા નથી પાછી કઈ દે એમ. સરપંચ આ ચોય લાયા છે.
આ તો બસ આ ઉઘરાણી કરી છે. બરોબર છે, બરોબર છે, દુઃખની વાત નહીં, આ તો મોટી બધી સુખની વાત છે. મારી બેટી વાઘ નક્ષત્ર વાળી છે. આ તો નક્કી આ તો જૂના જમાનાની રજવાડા વાળી લાગે છે. હારી તો આપણને જ શોભે. ચીવી લાગે છે ઓ ખાલી ચીવી. બરોબર છે, હાથસો કોઈ માથે નહીં આયા, ભોડે નહીં આવી એ માર્યા કોઈ. આહા, આ તો રાવણામાં પેલી પંગસમાં જઈને બેહી જાવું છે. ઓ તારી, આ ચો ઘણા દાડે વહટ્યો મારો બેટો દેખાય.
હા સરપંચ,
ઓવે હા સરપંચ ભાઈ, એટલું આપ્યું છે.
રામ રામ.
રોમ રોમ.
કેમ આવડા ફરીને ઊભા છો? આ બાત તો તાકો.
અવડા તો તમે ફેરવી નાખ્યા છે અમન આ 5 વર્ષ.
ના ના, ચો આવડા ફેરો, તમે કાલનો વાયદો નતો કરી મી પૈસાનો?
હા, શનો? બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડે સરપંચ, આટલા દાડાથી તમે દેખાય અમારા જોડે વાયદા જ કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં.
મારા પૈસા હાલવા આવ્યો તમને આજ તો હું.
હા, શું
ઓવે પૈસા હાલવા, પૈસા તમે બાકી હતા રે, આપણે તમે નતા માગતા માર્ક નકડંગ ના પૈસા હાલવા આવ્યો.
શીશાના નકડંગ ના પૈસા આલવા આયા? ઓહ તારી ચી બાજુ સુરત દાદો ઉજ્યા, મન કોઈ ખબર ના પડી હો.
લ્યો આર્યા.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે. ઉભા રહો.
સરપંચ તો રાજી રાજી થઈ ગયા.
આજ કેમ જો આ પાણી લાવ ભરીને.
પોણી પખ લાવો.
હા.
પેલા લાવજો.
જો સરપંચ.
અરે દેખાઈ.
હા.
ઉભા રહેજો, થોડી સુંટલી ભરજો. હાસુ છે ખોટું?
હાસુ છે ને?
બરોબર છે, બરોબર છે. આજ તો સુખની વાત છે, પણ કેવી પડશે હો.
ગણો.
પૂરેપૂરા છે?
પૂરેપૂરા વ્યાજ સુધી.
હા.
વ્યાજ સુધી. સરપંચ, રેડી છે ને પૈસા?
ના ના, પૂરેપૂરા છે, પણ મારું બેટું એકી દાડે ચી બાજુ સૂરજ ઉગ્યો કોઈ ખબર ના પડી.
સરપંચ, એવું નથી, અમે કેવું હતું ખબર છે?
હા.
પેલા હું નુકસાનમાં હેડતો હતો.
હા.
પણ પેલા અચાનક હોના સોજીના વધી ગયા ને ભાવ.
ઉવે.
એટલે એકદમ વધારે આવી ગયો હું પાછો.
વાહ, મારું બેટું બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે, પણ કેવી પડે. તી તો ખૂબ તારે કીધો તો કેટલો માલ ભેગો કરેલો હતો.
માલ તો સરપંચ ખૂબ હતો.
એમ?
હવે હા, પા નફામાં આવી ગયો.
હમ, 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 હમ.
સરપંચ, આ શું છે?
આ તો કોઈ નહીં, બસ આ તો આ ઘંટિયાની અમાનત છે થોડી.
ઘંટિયાની ચોય ની ઘંટિયાની, આ તો વાઘ દોરેલો છે મોય.
હં.
હીરા મેચેલા હીરા.
જોઈ.
ડાયમંડ.
જોઈ લ્યા.
આ રહ્યો ડાયમંડ.
ચિયા હીરાસી? ઉભો રે, મન જોવાય દે કી.
આ તો 100 વર્ષ જૂની વેટી લાગે મને.
માતાના.
આ તો રજવાડા વાળીની છે.
ઓ.
આ તો હવનમાંથી બહાર નીકળે, પેલા આપણા હવનમાં નહીં મેલતા વેટી કોક.
હા.
આ તો શક્તિશાળી વેટી છે.
માતાજીના?
માતાજીના.
એ શું વાત કરો છો?
સરપંચ, આ વેટી આલવી મન?
એ હેડ હેડ હોયથી વ્યાલવા વાળી. આ તો પસા તો કોઈ ના, 50,000 અમારે શું કરવા?
50,000 આલું હોના.
આ 100 આયા છે, પસા શું કરવા હે?
ક્યાંથી લાયા તમે વેટી યારી?
આ તો થોડી આઈ છે માર જોડેથી, કોમેથી આઈ છે.
નસીબદાર લાગે આ તો, નસીબદાર.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે, પણ કેવી પડશે, નસીબ વાળું તો છે જ કે તું પોસ વર્ષે પૈસા આલવા આવ્યો એટલે ઈ મારો નસીબ જ કહેવાય કે.
હા. ઈ વાત સાચી સરપંચ.
હા.
સરપંચ, છેલ્લા 80,000 આલુ આલુ.
અલ્યા નહીં આલવી ભાઈ, તું એડવાન્સ કે તારે પટી ગયા પૈસા, હેડ હવે.
અને પૈસા પૈસા ફેર માર જોતા હોય ને તો આલજો પાછા.
કને?
મને.
હારું હારું, હડો, હાલ છે.
હો.
હાલ છે તમને હવે, હાલ છે.
અને પેલી વેટી હાસવજો પાછા, કોઈને આલો ના.
આ તો હવે મારા ઓગળીએ સડી ગઈ, કોઈ ના મળે આ તો.
છેલ્લા લાખ રૂપિયા કહું ભાવ.
અલ્યા ભાઈ, હેડ ની તું હોય તું.
કોઈને આલતા ના તો માર સિવાય આલો તો.
ના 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 હાલો જો.
સરપંચ ને વેટી ક્યાં આવી હાથમાં આવી છે? આ તો રજવાડાની વેટી છે, રજવાડા વાળીની.
બરોબર છે, બરોબર છે. આ તો કિસ્મત ચમકી જી છે કે હું ચમકી ગયો છું, કોઈ ખબર નહીં પડતી. મારી બેટી હોમેથી હેડીને આવી છે ભાઈ, આ તો કિસ્મત જ છે ને તાર, બીજું શું કહેવાય? હા, એ બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે, પોકવું પડશે મારે તો હટ.
સરપંચ,
આ વળી ચિયો આયો?
એ સરપંચ, સરપંચ તો સરપંચ કેમ છો કો?
અલ્યા ભોટાઈ હોય.
રામ રામ.
રોમ રોમ. ચમ કોઈ સર ટોયકા પાડતા હતા સરપંચ સરપંચ?
થોડાક પૈસા જોતા હતા.
બરોબર છે, બરોબર છે. એક ને આલી જાય એટલે બીજો તૈયાર જ બેઠો હોય છે.
10,000 જેવા જોતા હતા, થોડુંક વાવેતર કરવું છે કે આ ઘઉં ઘઉં નું અને ખાતર લાવવું હતું.
હા. બરોબર બરોબર, કશો વાંધો નહીં, તારો તો હિસાબ હારો છે.
સરપંચ, આ શું છે?
એ પછી વાત કરો, પેલી હારી લેજો તમે.
હા, મારું બેટું વેટી થાળી પહેરી છે આ.
આ તો અમારે સમયની છે. અને આમાં શું આપવાનું છે?
ઘઉં આપવાના છે.
એમ?
હુવે.
બરોબર બરોબર, લ્યો, તમારો હિસાબ હારો છે એટલે આલ્યા, નક ના આલા તો પાછા.
દહ પૂરા છે ને?
હા.
અને આ વેટી?
બરોબર બરોબર, બધાને બસ વેટી જ નજરમાં થાય છે.
મારી વેટી તો
હા, બોલો, શું કે કો?
સરપંચ, વેટી હારી છે.
વેટી તો છે ને હારી.
મારું બેટું આ ઘણી જૂની લાગે ને.
હા, જૂની એટલે આ તો રાજા રજવાડાની સમયની છે. ચમ ચમ તાજ તાજ કરો વેટીએ હમુ ભાઈ, જેટલા આવે એટલા કે વેટી હારી છે.
ઓહો, આ વેટી માં આપડી બે જોયેલી છે.
અલ્યા હેજ હેજ હોય તું જોઈલી જોઈલી કરતું ચો જોઈએ છે.
મારું મારે તો જોયેલી લાગે.
હા, અલ્યા હેડો ભાઈ હેડો, આ તો અમારા સમયની છે, અમારા પૂર્વજોની સમયની છે. તમારા જોડે ચો આવી વેટીઓ હોત તો તમે શું કેમ પૈસા માગવા આવત હોય વેટીઓ હોત તો?
એવું એમ?
હોવે, હા, બસ જેટલા હોય એટલા કે એક કે આલવી છે ને એક કે આવી છે.
મારું બેટું આ વેટી તો
અલ્યા બાપા, શું છે તમારે, શું છે?
આ વેટી મેં ચોક જોઈ એવું લાગે છે.
એમ?
હોવે.
હવે હાથી વાત કરું ને,
સરપંચ કને હાલ્યું આમ? તમે કોઈને હાલી તો નહીં?
હવે તમારા આગળ જૂઠું નહીં બોલકું ભગત, તમે થોડા હાસા છો એટલે કેવું પડશે.
હા હા,
ઓમાં કેવું છે ખબર છે? આ વેટી એક ભાઈ હાલી ગયો છે, પણ એનું નામ નહીં લ્યું.
ચિયા ભાઈ વળી?
એ તો એક જણો હાલી ગયો છે પણ નામ નહીં લ્યું
મારું બધું
હો. જેમ કે આમાં દુઃખની વાત છે, પણ તમને હું નહીં કહી કહું એટલે તમને નહીં કહું આ વેટી કોણ હાલી ગયું છે હો. મારે મોડું થાય છે, રાવણામ જવાનું છે, બધા ઘંટિયા વાટ જોઈ રહ્યા છે. હું હવે કોઈ ઊભો નહીં રહું, તમે તમારા કોમે જો.
એ હારું. મારું બેટું પેલા ખેતરમાં પડી હતી ને હીરી, કદાચ વેટી હોય તો કદાચ સરપંચના હાથે પહેરવા હોય, ગોતવા જવું છે, કદાચ પડી હોય તો હીરી. પણ એવું તો ના થાય મારું બેટું. આટલામાં ચોક બીજું ભાઈ નાસી હતી પેલી સરપંચના હાથમાં હોય ને વેટી એવું લાગે. પેલી જઈ હતી નો ચોક નાસી હતી મારું બેટું. શનું જણાવે? આટલામાં તો ચો લાગતું નહીં, ખોટ ફેડી ફેડી થાચા છે. કોના નેસે તો નહીં ને? આટલા નેસે આટલામાં જ નાસી હતી મારું બધું. પેણીથી ડાયરેક્ટ કોઈ ઉછીડી હતી એની. બીજું ભાઈ પેણીથી કોઈ ઉછીડી હતું નથી, આમ ઉછીડી હતી એટલે લગભગ આટલામાં ચોક પડી. આમ તો ચોય લાગતી નહીં. કોણ આ ખોટ નેસે જ નહીં ને? ના, થોડું આટલામાં તો ચોય છે ને. બીજું પા કદાચ યાર પૂછવા જવું પડશે, નક્કી તો કરવું જ પડશે. કદાચ હીરા લઈ ગયા હોય તો નક્કી તો કરવું જ પડશે. થોડું કમ્પ્લીટ કરું.
મારો બીજું પા તો હોમાં આવી જ છે જો ને એમ. પેલા રહ્યા કે બીજું
શું છે હવે? ભાઈ બે દાડી હવે.
ભાઈ જાશો ને, એક વાત કહું?
શું છે?
પેલા ખેતરમાં ખબર તમે વેટી ઉછીડી હતી?
ઓવે.
એ તમને જડી છે?
એટલે મને જો અહીંથી જડી હોય, તું એ રળો આરોપ નાખી ને કે એકી પાવડે એક પડ્યું છે એઠી છે શેખલે.
લે હેડો, ગોતવા જવું છે, હેડો હેડો ગોતવા જવું ઈએ.
એટલે પણ શું લ્યા પણ?
હેડો. પણ વેટી.
એટલે વેટી એ શની તો કયું લોઢાનું હતું.
પણ ના, પણ ગોતવા જાવ કદાચ તમને ખબર હોય તમે ઉછીડી હોય કેટલા પડી હોય, નિશાની તો જોવી પડે કે.
એટલે પણ એ વેટો નતો, એ તો ઠાલું હતું એમને લોઢાનું.
ગોતવા હેડો ઈએ.
એટલે મારે દૂધ ભરાવાનું ટેમ છે, એ ક્યાં ગોતવા હતો? ચાર દાડા છે ખોટો મોટો.
સો અમાર કુડી રહી, અમાર પહેરવી છે, સો જૂઠી રહી. હા હેડો.
એટલે તું તો રળો,
તમે તો હેડતા જ નહીં, હેડો હેડજો.
તું તો રળો ફૂટવા.
લે હેડો હેડજો.
શું ફોટવા ફોટવો રહ્યો તું તો? અલ્યા પેલું લોઢાનું વેટું તો ઉછેડી મેલ્યું એમાં.
મારે ગોતવી છે પણ એ હેડો, તમે લઈ જવા છે.
અલ્યા એ ના કશું એ જડે હવે માથે ઉરવી નાખ્યું ને બધું.
લે હેડજો.
અલ્યા પણ મારે દૂધ ભરાવાનું મોડું થાય છે રળો.
કોઈ મોડું ના થાય, હેડો. કોઈ ગોતવી છે અમે.
અલ્યા પણ ચોય ચોય હોય.
તમે પેણીથી નાસી હતી, તમને ખબર હશે પાછી.
એ આ હોય આપણી ઊભા હતા આ હોય, પણ ઊભો તો રે તું.
આમ ગોતવરાવો આમ ચોક.
હોય ઊભા હતા હોય અને તને જડ્યું લોઢું, એમાં મેં આમ કર્યું, આમ હોય હોય ઉછીડ્યું, એમાં હોય ગોજ ગોતું હોય તો ઓને આટલામાં ગોજ.
આટલામાં ચોક નાસી છે, તમે ગોતાવો જ ખરા આમ.
એટલે મારે પછી દૂધ ભરાવા હતા તારે, તું તાર હોય આટલા, તું તાર ગોજ ગોજ કર્યા આટલા ગોળ ગોળમાં બધું જેસીબી લાઈન ફેદાવું તો ફેદાય.
શું જેસીબી લાઈન ફેદાવો ફેદાય, તમે એ કેવી વાત કરો છો?
તે ખોલી તાણે ખોલી મુજે ચો ખોળાવું અમારી
ખોડાવો તો ખરી આમ થોડીક તો આમ આપડે કરી આમ
આટલામાં હોય હોય તોય હોય તો આટલામાં હોય
આ ખોટ ને તો
જોઈ તાર જોવા હોય તો
આટલામાં તો ચો દેખાતું નહીં.
આટલામાં ના હોય. આ પાછા એમ ચેડ તો ફેર પાછું ચકલા ફર્યા ને આ જનાવર બધા ફરે ને ખાઈ ગયા નહીં કોઈ કીધું.
એટલે હવે એટી તો નાખો આમ જનાવર.
એટલે એમ નહીં, રોજનો પગ બીજો આવે ભોયમાં પહેરી ગયો ને હું તો તું ખોલ તું તાર મારે દૂધનું થાય મોડું.
ઓ મારું બેટું, આ તો કર્યા વાળી કરી છે હોય ને તો જો કે ઉપરથી નાસીને પાછા કે ગોતીઓ તો ગોચકી.